તો પહોંચી ગયા જેસર ને ધાબા માથે પતંગ ચગાવવા આવી ગયા છીએ. તો મિત્રો પિંટા એને દે ધનાધન બોલાવી છે. આ પકલો, આ પકલો ઓલો પિંટો દે ધનાધન બનાવી.
દે ધનાધન ધાણા ગયું. ના દે ધનાધન
અને આ ભાઈ એ પકલા કે પાંચ પતંગ કાપી, તે કાપી કે એને કાપી?
મેં 5 પતંગ કાપી નાખ્યા તારા. હા, 5
હા, આને કાપી, તે નથી કાપી. દોરી ભલે તારી હોય. હા હા, પાંચ બે થી કાપી.
આમાં બે થી કાપી ને
તો આપણે એક પતંગ તો પાછી મેં કાપી છે.
તે કાપી છે, તેમાં કઈ નવીન થઈ ગયું ને બધા કાપે.
હા, એકાદો હોમ આવે ને તો એને ભમાવો છે એમ. એક જો શકો છો,
આ બધું એક પેસ કાપ્યું જો, એક જ
એક જ કાપ્યું અંથી, એક જ કપાય અંથી.
આગળ
આમ આમ જો સામે પતંગ જાવ તે કપાઈ જાય.
ખરેખર હામ આવે ને એને ભમાવા છે એમ.
ઓલા પણ લગાડી, ઓલા પણ લગાડી દીધો દેખાય.
જો જો આયા લાગી ગયા છે, જોઈ શકો છો,
આમાં ઘરે દોરો વાગી જાય.
દોરો વાગી લઈને ભરે.
જોઈ શકો છો. જો મિત્રો,
લાગી ગયેલો. હવે લાગી ગયા.
હા, કટકો થઈ ગયો દોરીનો. જો ગાંઠ મારે કટકો થઈ ગયો. જો એક આ વચ્ચે દોરા આવે ને એ બહુ નડે.
લે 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 ના કાઢ. પતંગ ક્યાં છે? પતંગ માં લાગેલા.
આ ભાઈ બંને પૂછ્યું, હે કેટલા પતંગ કાપ્યા તે? હે ઢીલ આપો, પાંચ પતંગ કાપ્યા છે ને. આ બરોબર ઢીલ ના આપતા, ઢીલ આપો હરખી. અવાજ બેહી ગયો છે અને આને પાછું ઘૂસ જો આમાં
ગાંઠે મારેલી છે આમાં.
ગાંઠ નહીં હોય.
હવે
આમ શેરડી ગમે એક ઓલી કરો.
આ પતંગ અંદર કડે સડી ગયું છે.
હવે મેં ગયો મેં.
વીટવામાં ફેર પડી ગયો છે, ગમે એને વીટું
ઈ હલવાઈ ગયું છે બધું.
ના ના,
જોઈ રહ્યું.
એ આ વીટવામાં ફેર પડી ગયેલો છે. એ બધી
આ આને આ ભાઈ હા ખેંચ લો, હા ખેંચ લો.
ખમ તો આટે મારી છે. આ બાય કાઢ લો, અહીંથી કાઢ લો.
હા કાઢ લો. રેડી થઈ ગયું.
રેડી.
રેડી. ભગવાન કૃપાથી અમે અમારું કામ સક્સેસ આવી ગયું છે.
ખોલ ખોલ માવો ખોલ.
તારે ક્યાં ખાવો છે?
ડોફા.
સામે લખમણભાઈ ઘરે બે ફુગા શકે છે.
પણ આઈન પા આવતા નથી.
તો મિત્રો આજે આપણે પતંગ ચગાવવાની વાત એવી કરી તો પતંગો આપણે બહુ કાપી છે. સાઈના દોરી લાવ્યા છે.
ના પાડતો તો તોય લઈને આવ્યા સાયના.
પતંગ દેખાય છે, આમ ક્યાંય ગઈ દેખાય નહીં. પણ બાપા બાપા મારી જાવડું ગાંઠ આવી આમાં તો. પતંગ મારી ક્યાંય ક્યાંય છે. સૂર્યનારાયણ ને વટી ગઈ પતંગ. ખરેખર આજે તો રંગ જામે રંગ જામે. કોની ઠીક ગયા મારા મના ના બંકાની એન્ટ્રી થઈ ને.
માહોલ જામે લા.
આ ધ્યાન રાખ ને ભાઈ
ના, કોઈની પતંગ જ ના.
પકલાની શું કરે છે?
આ બે કાઉન્ટર મારવાનું કામ કરે છે.
બે પટી લઈ દો આવડ્યા.
હાલ માર કેવડી, હાલ માર કે માર, હાલ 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 લઈ લે. હાલ હવે પકલો કે હું લવ યુ સડાવે છે. કઈ સરસ છે દિલ્હી દિલબાર. આ માણસ એવો છે ને પતંગ સગાવે ને તો એક પતંગ ન કાપી તો બધી પતંગો ફાડી નાખે છે ને વય જ જાય આનું.
ખાઈને આપને લાકડી.
ચાલુ છે ભાઈ. આ બે તો ધૈર્ય કરે. આ બે નકરા બાતતા જ હોય કે જો એ બે બાતતા જ હોય. હાલ કપા લઈ લે, જાઓ ન જાઓ.
તો ગાઈસ, આમાં બધું પતંગોમાં કઈ હેલ ન ઉચીને જો એડા ભેગું પકલાનું વયું ગયું કે
બે આવી બે તું ઢીલ માં પકડા.
ઢીલ જ નાખી હવે. જો
એક ગયો, એક ગયો.
તમારે ભાઈ શ્રી શું કહીશો?
હા, માર કરે હું કેવું આપણે
આમ જો સાહેબ છે ને, આમ જો.
તારે મેકવું છે તો મેક દે, ખોટી મેસી મારીમાં કાઢ નાખ મોબાઈલ.
ના ના, મેં કોનો
કેવી હારી પતંગ છે કાંઈ પેલા મને ખીજાવા મને કાંઈ
તો ઘરે ત્યારે નથી ચકાવવાની આમ.
તમે બધા મેસી મરાવતા હતા અત્યાર સુધીના માથે. એ તો જો તું ભલો એક કલાક થી બે પતંગ ની મેથી મારે.
વારો કઈ આવા દીધો તમે ત્યારે ના લપ કર્યો જા.
એક કલાક થઈ જાવ.
પકલાએ કેટલી કાપી? એક જ નાખી.
બે કાઢ નાખી, બે કાઢ.
એક હારે બે પતંગ કાપી એટલે ગામમાં ઢોલ વગાડાવો. એક હારે બે પતંગ કાપી.
લાય માર પાસે લાવ કરી.
જો આ મને ઘડીક ખીજાય ઘડીક.
ખબર ન પડે. અડધી પોણી કલાક તો બે બે પતંગ સગો ત્રીજો હું વચમાં આવીને તો કપાઈ ગયો અહીંથી થાપે.
મેં એક પતંગ ચકાવી છે એમાં તો એને શું કહું, આ કેમેરો છે ને આમાં ફોટો ન પડે.
કેમેરો ખોટું ક્યાં બોલું? અડધી પોણી કલાક તો પકડ રાખી લ્યો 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 લ્યો.
પણ ના કઈ વારો જ ન આવે તો હેઠ સાહેબ લપ ન સાંભળવી જાતું.
એટલે હામાં હામાં લગાડ દે.
જો ભાઈ બંધ કપાઈ ગયું, લ્યો હવે મજા આવી ગઈ.
આપણે પતંગ કઈ છે?
આપણી પતંગ જ હેઠે નથી કરતી મને.
લાય માર પાસે સગાવ લાય.
જો વિકાસ મકવાણા,
ઓલી કપાઈ જા આગળ ઘરને તું આગળ તું ભાલે.
જો બા તમારે હાલો સાહેબ આમ સાહેબ બ્લોક ઉતારવામાં આવે અહીંયા આગળ જરાય.
અરે અહીંયા લે હું
તો ભાઈ શ્રીને આગળ કાપી નાખું.
કાપી નાખ ને ભાઈ.
ભાવ કરાઈ ગયો.
હાલો થઈ ગયું.
ફાઇનલી ગાઈસ,
ભાઈને હજી એક મારવાનું બાકી છે.
અને હવે મારી દે.
મારી મારી.
હવે આપણે તારાબેન પાસે આવ્યું. તારાબેન નહીં, સારાબેન. હવે આપણે સુરેશભાઈ પાસે આવી.
પતંગો કેમ શકે?
પતંગો જોરદાર શકે. આ જવાના પતંગો કેટલી કાપી? ચોતરા પડી શક ને
ભૂખા કાઢ નાખે.
નાનું છે પણ નાકનું બસું છે.
કાઈપો કાઈપો.
હા, તો પકલા ઓલો ડાયલોગ મજા રંગ જામે વાળો. નંકા રંગ જામે શું જામે?
રંગ જમે કે જંગ જમે, જો આ બંકા જેડી તો એક પતંગ નો શકવા દે હો.
એકલાની સકા છે.
જોઈ જો એટલા પતંગો આ તમને જો એક આયા છે, એક આયા.
સત્યાનાશ કરી નાખ્યો. યાદ થઈ જાય.
જો આ બંકો બગડ્યો એટલે હારા હારાની પતંગ કાપે હો.
રંગ જામે કે રંગ જામે, પણ જે જગ્યાએ અમારા હનાળા વાળાની એન્ટ્રી થાય ને
ઈ જગ્યાએ એક પતંગ નો શકે હો.
એ કઈ શકતી ને.
હા વિકલા, હા.
વાહ ભાઈ, પિન્ટો બોલે હોય.
તારો ભાઈ કાળી.
એટલે તો સવારમાં અમે સાઈન ના પડી હતી, ખુદ અમે સાઈન લઈને આવ્યા.
ધંભા કાલી.
આ મારે તો ઓલો બ્લેડ વાળો જાય ને.
તો ભાઈ
જાય, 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 જાય.
લો હાચી.
મને સકારો મોકો જ ન મળે, મારે મોટે મોટે સકારો.
હા, એટલે અમને મોકા નથી મળ્યા હો પતંગ ચકાવવાના એટલે.
આ રાજુ તો બોલો ઓલો ઓલો નથી પતંગ ફાડે છે.
એ પતંગ એ મેં ચડાવી હતી પતંગ.
ટૂંકા ખાના વાળી પતંગ હતી ને, ટૂંકા ટૂંકા ખાના વાળી.
પછી નંકા હાથમાં આવી, પછી આના હાથમાં આવી. એટલે તમે
મારા હાથમાં આવી એટલે ટેબલ સાફ થઈ ગયું.
એમ નહીં, કલ્પા હેડ તો આ પકડ દસમાં. ઓલા પાસે તો અહીંયા લા, અહીંયા આની પાસે. આ માણસ એવો છે કે જે ગમે પતંગ શકે કે ફાટી જાય કે તૂટી જાય, ગમે જાય, એક પતંગ જ હવાની નથી કાપે, કેટલી પતંગ કાઢી.
એમ તો એ કાપી.
હા,
ત્રણ કાપી.
હાવ કઈ નાખી દેવાનો માણસ નતો મંડાણ.
એટલે હવારમાં એને 500 પતંગ કાપી હું ફેરકી
કાપી, તો મને આ નકરો કારણ આવો ને તારા હાથમાં નકર ટેપટ જ નીકળે છે.
એટલે ખોટું આંગળાનું વાગી નહીં કરવાનું ભાઈ. બે ત્રણ વખત તો વાગી જ ગયું.
નુકસાની ન હોય. એ કબૂતરનું ધ્યાન રાખવાનું, બરોબર ને પિંટા?
હા, કબૂતરનું ધ્યાન રાખો ભાઈ.
આમાં ઉડે તો ને કબૂતર ઉડતા જ નહીં તે કબૂતર.
એટલે ન ઉઠતે તો સારું છે ભગવાન.
કે તમારી માસી કઈ પૂછી ન આવે કબૂતર હું આવું.
સાહેબ નો છોકરો ત્યારીમાં છે હવે વેલેન્ટાઇન.
કપાઈ
આવ્યા છે જગાભાઈ જોવા. કઈ કેવું? કઈ કેવું?
ભૂખ લાગી ગઈ.
હાલો હાલો. પિંટા હું છું છે?
ભૂખ લાગી ગઈ હવે.
પૂછા થઈ જશે.
હાલ હવે જમીએ જરા.
પૂછા થઈ ગયા અને
હવે પાછા આવજો પછી. બપોર પછી વાત. હવે કેટલા વાગ્યા? 12:30 છે.
હા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે બધું તૈયાર કર્યું છે અને આપણે પાવર એ ભલે પેલા પાવર બેંકમાં ચાલુ.
હા, ભલે ને બધું અહીં પીડ્યું માથે મેં.
ક્યાં જવાનું છે? હા, જયંતિભાઈ શું કર્યું?
હવે ભૂખા થઈ ગયા છે.
હા, જો બહુ સકાઈ.
જોઈ શકો છો ગાઈસ.
દોરી વગાડી દીધી.
આવા જવો હોય તો
કેટલી દોરી વાગી દીધી
અમે કેટલી પતંગ સકાય? અમે દોરી વાગી જ ને, અમને ખાલી કલર જ દેખાતો.
કેટલી દોરી વાગી
હા, કેમ કીધું? શું છે?
આલા આ છોકરા ગાંડા બીવરાઈ દે. એને ઉતારું રેવા દે.
લઈ લ્યો.
નહીં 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 નહીં.
જગ્ગા ભાઈની ઓલે જમીન હવે ધાબા બાજુ જઈ રહ્યા છીએ.
પાછા પતંગ સકાવા.
પતંગ સકાવી, પતંગ સકાવવાની મજા આવી છે. અત્યારે પતંગ એ બાજુ શકતી હોય કે હા, હાથ બેસી ગયો, ઝાડો થઈ ગયો છે થોડો.
સકે છે, હા, જો દેખાય, હા સકે છે. હા, હાથ દઈ દો રાડે પાણી ને પાણી.
એમ કે જો
હા, ખીરમાં મોજ આવી ને એવી રીતે ખીરમાં મોજ ના આવી. મને તો બહુ મજા આવી.
આ શેરી છે જો.
એટલી કેટલી પતંગ સકાય પણ દોરી હાથમાં છે જ તો ડેલો ખોલી હવે અનબોક્સિંગ કર્યું.
આ
હા, લ્યો, ખાઈ લ્યો.
જો એટલે
અરે કલ્પા, તારા મદદ ના વિચાર.
જો
હા, વિસલા ભાવ ચડી ગયું છે, ચડી ગયું.
ખાઈ રહ્યા છે ને છોકરો રમે છે બાર અત્યારમાં.
શું નામ છે? નાનું
હું ખાઈ નહીં આવ્યા.
એક મરચું લ્યો.
તો પકલાય બેસી ગયો ને એક મારું પતંગ કપાઈ ગયું છે. તો પિન્ટો હવે લાગી ગયો છે પાછો કામમાં છે. હા હો, આ બાજુ જો ઉપર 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 નથી લાગે, નથી લાગે. ખોટે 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 ખોટું ભાઈ ક્યાંય બાબા હાથી બોલે દીધી. સાસણ ચશ્મા લગાવે તું તો ફેન્સી. પિંટાની પતંગ જાય રહી, સાહેબની પતંગ ઉપર શકે છે. નનકા કાપ્યો હો ભાઈ, કાપ્યો. આને કાપ્યો, આને. આ તો મારો ભાઈ પણ છે. તાર મહાઉન પડી જા. બોલ કાકા, સબસ્ક્રાઇબ કરો એમ કે. અત્યારે બધું ખાલી છે, બધું ચાલુ થાય તો.
આ ફોટો એડિટિંગ કર્યો તો ભાઈ એક નંબર પતંગ નો.
કેમ લાગે છે મિત્રો, કોમેન્ટમાં કહેજો ને. આપણી ચેનલ છે મા ચામુંડા ઓફિશિયલ.
સબસ્ક્રાઇબ કરજો.
હા, ફોલો કરી નાખજો ઇન્સ્ટાગ્રામમાં.
જોઈ શકો છો.
આપણું એડિટિંગ છે આવું.
ઓલા ભાઈબંધની પતંગ કપાઈ ગઈ, જો આવ્યું બોલ.
આને લઈ લો. ઈ તો આની છે, હું આને આને ત્યાં તો લાવવા દે છે.
તો આવું છે બધું મિત્રો, આપણે ને આપણી પતંગ વાળા બધા કરતા લાગે. મને જો અહીં દોરી જો વાગી ગઈ. ઉભો રે, આગળ એને સડાવ્યું છે. જો એક પતંગ તો બપોરની સકાવી હતી, તો તારે કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા છે ભાઈ?
3:43, 3:45 થશે.
3:45 થશે કે 4ની પતંગ હતી અત્યારે કપાણી. સારું હાલો, જો પિન્ટો વીટવા મળ્યો હવે ગમગમાટી, જો વીટવે જો. કેટલા વાગ્યા ને કેમ પતંગ?
1 વાગ્યાની સોયટા થાય છે, 4 વાગે પતંગ કપાણી.
તો પછી પેલા માણસ જોઈ શકો છો.
હા ભાઈ, હવારના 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 ફિરકી પકડાય છે ભાઈ, ફિરકી જ પકડાય. સકાવાનો મોકો આવ્યો જ ના. ઓલા પતંગ ફાડી નાખી. હાય.
હાલો. હાય. ક્યાં ડોફા વશમાં આવે તું? ના છે બોલો.
ભાઈ, તને ખોટું લાગ્યું?
હા, બહુ.
તને?
બહુ લાગી ગયું.
તને? આ ભાઈએ પતંગ ફાડી નાખી. કલ્પા, પતંગ ફાડી નાખી.
પતંગ ફાડે આ રે.
હા, પૂરું થઈ ગયું ગીત. જો બધા 5 વાગી જશે, પતંગ સકાવીને સકાવીને કોસ્ટ કરી નાખે એટલે કોઈ પતંગ નથી સકવા દીધી. કલ્પા.
લારા કાઢ નાખી.
કેવા?
લારા.
આ ભાઈએ બહુ સકાવી આને.
હવે બે પતંગ વહી ગઈ છે. હવે પાછી ચડાવવાની છે.
હાય ગાઈસ.
આને આમ જો વગાડ, આમ હાથ બતાય તો તારા. આમ જો આને હાથ જો ખાલી લોહી વહી ગયા અહીંથી.
જો શકો જો, આ તો લોહી વહી ગયો અહીંથી. તો લોહી ને ભરાઈ ગયો. તો એ સાઈના દોરીમાં આમ જો લોહી નીકળી ગઈ, ખબર ન રહી તું તે લંકા.
તો એ ડોન દોરી દેવી છે. લે
સાઈના દોરીમાં કોઈ સકાવે છે? હું સકાવું, મારે સકાવું.
આને તો આ પાડાને સાઈના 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 બધું એને ખાલી સાઈના નો આવતો, હાલીને આવજો.
મેં જ કાપ્યો બધા કરતા વધારે હો પાછું એમાં.
માહિતી
એ કાપ્યું કોને વધારે એમાં?
આપણે બે થી જ કાપ્યું
એ અમે પતંગો ન કાપી હે.
નહીં. તમે શું પતંગ કાપે? તમે તંબુરા પતંગ કાપ્યું.
આય આય
ના ના, અમે ખાલી કાઢતા જ પતંગ.
તમે ખાલી ફિરકી પકડો લાવ્યા કા પકલા?
સાઈનામાં ખબર છે.
આને મારે શું કેવું હવે?
જે કેવું કહી દે.
તું જે કેવું કહી દે.
આ પતંગ એક વાયુ હાલ છે.
તને શું કેવું? તને પાછા જરીક કેવી તો તને ખોટું બહુ લાગી જાય.
લાગે જ ને.
લાગી જાય ને તને.
વાત તમે વાત કેવું કરો?
વાત સારી જ કરતા હોય, વાત ને ખોટું લાગે. અમને દઈ દે ગાળી લેતા જેવી દેવી, અમને કોઈ દે ખોટું નહીં લાગે. અરે આ બેન ઝઘડો થઈ જશે.
ને
ના તારે મારે નથી કહેવાય.
આ બેન તો ફિરકી પકડવા માટે ઝઘડો થઈ ગયો. હા કલ્પા,
ઝઘડો નહીં છે એટલે અમારે ઝઘડો નથી.
ઠપલું માર.
કે પકડવા આપણે ઝઘડો નહીં છે એટલે
સુમા સુમાનો હવે ઠેકાણું નહીં રહ્યું.
ઠંડા જો કે શું?
પતંગો તો કેટલી છે? આઠ. અમારે કલ્પા પતંગ ચડાવી છે. હવે કલ્પા કેટલા લાખ કાપી?
25-30 કાપી નાખું તો જ ત્યાં.
માં નામ છે એક ના કપાય તો.
એ સારું બોલ
આગળ કપાઈ જાય
ના ના, એમ તો કલ્પા ઘણા કાપ્યા.
એમ તો કાપા કર્યા ઈશોકાની પતંગે કાપ્યા ભલા માણા.
તો
ફેર પડે. આઈ
આ ભોળા ને
લે લે લે
આ બે લગાડી દીધા અહીંયા અહીંયા. અરે અરે,
એડા ભેગું વહી જાય પાછું.
જોવું છે?
હા, જોવે હું છે
દાવા જાય.
લે
એમ જ નહીં ભલા મોલા લે.
મને આમ જવા દે પેલા ઘડીક કેમ
મને આખો દાવા દે કઈ કરી.
આ બાજુ આવી તું પગલા,
એટલે તમે બે બાધોમાં તમારે જેટલી સકાવ એટલી સકાવો, બે બાંધતા નહીં.
તું પગલા આમ વયો જાય એમ કહો.
બાધો છો બાદ છો કામ હાલ આઠ બાધા.
ફિરકી પકડવા વાળો કોઈ ને મારી પાસે
પકડવા વાળો કોઈ કે ફિરકી પકડવા વાળો ન હોય તો
ખોટા તમે એમ જ બેટા
કલ્પા તારે આંખ એક કેમ બંધ થઈ ગઈ?
એવું ન દેખાય.
તડકો લાગે છે તો ચશ્મા પહેલે એટલે હું આડો રહું, કારણ કે આમ
છોકરી નાખ દે. પકડા.
હવે હવે
માણા એટલો ઊંચો રહ્યો ને એટલે તને આડો રહ્યો એટલે તને સાંઈ આવે. અહીંથી કોક સકાવી એવું લાગ્યું.
તો ફાઇનલી ગાઈઝ આપણે વાગી ગયા છે 6 અને જો દી પણ હાથ થઈ ગયો છે. હવે તો તે પતંગ ચકાવવાની છે. 6 વાગ્યા તો કાનેતર બંધાય છે. તો સુમલો અહીં બેસી રહ્યો છે, જોઈ શકો છો. અત્યારનો નજારો જો જેસરમાં 6 વાગે આવું ધાબામાં હોય એટલે અત્યારે નજારો એક નંબર આવે. પતંગો તો હજી શકે જ છે. 6 વાગી ગયા છે તો જો હવે કેટલી સકાવાની છે એલા?
સકાવન છે, અંધારું નથી ત્યાં સુધી.
પછી ઘરે લઈ જવાનું કીધું છે બધું, ખબર છે ને તને?
હું લીધું કીધું.
મિત્રો થાકી ગયા છે અને જમવાનો નાસ્તો લઈ આવ્યા છે.
સમોસા છે.
જોઈ લો, આમાં સમોસા છે, જોઈ શકો છો. નાસ્તો બધો આ લાવ્યા છે.
ફાફડા છે.
આ ફાફડા છે.
ગાંઠિયા હતા ને?
ગાંઠિયા આવા.
ગાંઠિયા અંદર ભેગા છે કે?
આ ગાંઠિયા.
તમે સમોસા
આ પકોડા નહોતા તમે ગરમા ગરમ હતા.
ભાઈ ના હતા.
ગરમા ગરમ હતા.
આ પકોડા
પકોડા નતા.
એક નો લઈ તો મારો
કેવો? આ પકોડા ખાઈ જાવ.
બ્લોગ બગાડ નાખ્યો આગળ.
લોક ન બગાડાય.
અલગ બગડે તી તો થઈ જાય રેડી કા.
આ જોઈ શકો છો તમે જો.
બ્લોગ ની પત્તર ઠોક નાખી ને કેતો નહીં આમ કર્યું.
રાણાજી.
હા રીબા.
ધ્યાન રાખજે.
ખાવા પધારો.
જોઈ શકો છો પિન્ટો ચટણી જો આગળ એમ.
નહીં, થોડોક જ ઉતારે મતલબ મંડાણો.
નારે ના, મારે તો લાંબા જ હોય, હાલે આપણે એવા ન હોય. ચાલુ કરીને.